નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કોરોના સમયનું 18 મહિનાનું બાકી DA Arrearsને લઈને આજરોજ તારીખ 3/12/2025ના રોજ આવી છે એક મોટી અપડેટ. તો હવે પેન્શનરોને થશે જમાવટ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને વીડિયો પસંદ આવે, માહિતી સારી લાગે, વીડિયો બનાવવાની અમારી મહેનત તમને સારી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું કેન્દ્રીય પગાર પંચ તેનું કાર્ય શરૂ કરી રહ્યું છે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરો માટે લઘુત્તમ પગારની ગણતરી કરવા માટે નવું પગાર પંચ કયા ધોરણો અથવા તો પદ્ધતિનો ઉપયોગ કરશે તેની આગાહી કરવી મુશ્કેલ છે. તો જો કે જો આઠમું સીપીસી ભૂતકાળના વલણોને અનુસરવાનું નક્કી કરે છે તો તે અગાઉના 6 કમિશન દ્વારા ઉપયોગમાં લેવાતા સમાન ધોરણોને પણ અનુસરી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ તેનું કાર્ય હાલમાં કરી રહ્યું છે. તો પગાર અને પેન્શન જે લઘુત્તમ છે તે કયા પગાર ધોરણ અને કયા ધોરણો અને પદ્ધતિઓનો ઉપયોગ કરીને વધારો કરવામાં આવે તેની આગાહી હાલમાં કરવી મુશ્કેલ છે. તો આ હાલમાં વાત કરીએ તો આઠમું સીપીસી છે તે ભૂતકાળના વલણોને જે અનુસરવાનું નક્કી કરે છે તો તે અગાઉના 6 કમિશનો દ્વારા ઉપયોગમાં લેવાતા સમાન ધોરણોને પણ અનુસરી શકે છે. તો ઘણા કર્મચારીઓને કદાચ ખબર નહીં હોય કે બીજા પગાર પંચથી લઘુત્તમ પગારની ગણતરી માટે 15મા આઈએલસી ધોરણોનો ઉપયોગ કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચે પણ તેના અહેવાલમાં આ વલણની નોંધ લેતા કહ્યું હતું કે આયોગે આમ નોંધ્યું છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આઈએલસી ધોરણો હંમેશા અગાઉના પગાર પંચો દ્વારા કરવામાં આવતી લઘુત્તમ પગાર ગણતરીઓના મૂળમાં રહ્યા છે. તો આ લેખમાં આપણે આ ધોરણો અને અત્યાર સુધી પગાર પંચે તેનો ઉપયોગ કેવી રીતે કર્યો છે તેના ઉપર એક નજર નાખીશું. તો 15મી ભારતીય શ્રમ પરિષદ એટલે કે આઈએલસી ના ધોરણો 1957માં એક ઔદ્યોગિક કામદાર માટે જરૂરિયાત આધારિત લઘુત્તમ વેતન નક્કી કરવા માટે ઘડવામાં આવ્યા હતા. તો આ ધોરણોના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે.
તો એક જ કામદાર માટે જરૂરિયાત આધારિત લઘુત્તમ વેતનમાં કામદારના પરિવારની બધી જરૂરિયાતોને આવરી લેવી જોઈએ. તો આદર્શ પરિવારમાં જીવનસાથી અને 14 વર્ષથી ઓછી ઉંમરના બે બાળકોનો સમાવેશ થાય છે. તો પતિને 1 યુનિટ, પત્નીને 0.8 યુનિટ અને બે બાળકોને દરેકને 0.6 યુનિટ ફાળવવામાં આવે છે. તો લઘુત્તમ વેતનમાં ત્રણ વપરાશ એકમોને સંબોધવાની જરૂર છે. તો ગણતરી માટે પ્રતિ વપરાશ એકમ ખોરાકની જરૂરિયાત લેવામાં આવે છે. તો આ માટેના સ્પષ્ટીકરણો જાણીતા પોષણશાસ્ત્રી ડૉક્ટર વોલેસ એક્રોઇડની ભલામણો પરથી લેવામાં આવ્યા છે, જેમાં જણાવાયું છે કે મધ્યમ પ્રવૃત્તિમાં રોકાયેલા સરેરાશ ભારતીય પુખ્ત વ્યક્તિએ દરરોજ 2700 કેલેરીનો વપરાશ કરવો જોઈએ, જેમાં 65 ગ્રામ પ્રોટીન અને લગભગ 40થી 45, 45થી 60 ગ્રામ ચરબીનો સમાવેશ થાય છે. તો ડૉક્ટર એક્રોઇડ આગળ નિર્દેશ કર્યો હતો કે દૂધ, ઈંડા, માછલી, યકૃત અને માંસ જેવા પ્રાણી પ્રોટીન વનસ્પતિ પ્રોટીન કરતાં જૈવિક રીતે વધુ કાર્યક્ષમ છે અને સૂચવ્યું હતું કે તેઓ કુલ પ્રોટીનના સેવનના ઓછામાં ઓછા પાંચમા ભાગનો ભાગ હોવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો કપડાની જરૂરિયાતો વાર્ષિક 18 યાર્ડના માથાદીઠ વપરાશ પર આધારિત હોવી જોઈએ, જે સરેરાશ કામદારના પરિવાર માટે વાર્ષિક 72 યાર્ડ આપે છે. તો 15મા આઈએલસીમાં ડિટર્જન્ટના સંકળાયેલ વપરાશનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો આવાસ માટે સરકારી ઔદ્યોગિક આવાસ યોજનાઓ હેઠળ પૂરા પાડવામાં આવેલ લઘુત્તમ વિસ્તારને અનુરૂપ ભાડું લેવાનું રહેશે. તેમજ 15મા આઈએલસીએ તેને કુલ લઘુત્તમ વેતનના 7.5% પર રાખ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચે આઈએલસી ધોરણોનો ઉપયોગ કેવી રીતે કર્યો છે? તો વર્ષોથી વિવિધ પગાર પંચોએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આઈએલસી ધોરણોનો ઉપયોગ કર્યો છે. તો કેટલાક પગાર પંચોએ લઘુત્તમ પગાર નક્કી કરવા માટે વધારાના ઘટકો પર વિચાર કરવો જરૂરી છે. તેમજ પહેલા સીપીસીની વાત કરીએ તો તેણે આઈએલસી ધોરણો ઘડવામાં આવ્યા હતા તે પહેલાં 1948માં તેમની ભલામણો આપી હતી. ત્યારબાદ બીજી સીપીસીની વાત કરીએ તો તેણે આઈએલસી ધોરણોનો ઉપયોગ કરીને પ્રારંભિક મૂલ્યાંકન કર્યું. જોકે તેણે તે સમયની પ્રવર્તમાન માથાદીઠ આવકના અનુરૂપ ગણતરી કરાયેલ લઘુત્તમ પગારને નિયંત્રિત કર્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા સીપીસીમાં તેમણે લઘુત્તમ પગારની ગણતરી માટે ધોરણોનું સુધારેલું સંસ્કરણ અપનાવ્યું હતું. ત્યારબાદ ચોથા સીપીસીની વાત કરીએ તો તેણે થ્રી સીપીસી દ્વારા અંદાજિત લઘુત્તમ પગાર પર કુલ વેતન સૂચકાંકના વિકાસને લાગુ કરીને લઘુત્તમ પગારનો અંદાજ લગાવ્યો હતો. ત્યારબાદ પાંચમા સીપીસીની વાત કરીએ તો તેણે સતત સંબંધિત આવક અભિગમ દ્વારા લઘુત્તમ પગારનો એક અંદાજ લગાવ્યો હતો. ત્યારબાદ છઠ્ઠા સીપીસીની વાત કરીએ તો તેણે મૂળ આંકડો મેળવવા માટે 15મા આઈએલસી ધોરણો અપનાવ્યા, તેમજ વિવિધ વધારાની વસ્તુઓ અને કૌશલ્ય પરિબળ માટે વધારાના 25% ઉમેરવામાં આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ. તો એવું માનવામાં આવતું હતું કે આઈએલસી ધોરણો અન્ય પૂરક સાથે લઘુત્તમ પગારનો અંદાજ કાઢવા માટે શ્રેષ્ઠ અભિગમ છે, કારણ કે તે જરૂરિયાત આધારિત વેતન ગણતરી છે જે તંદુરસ્ત અને ગૌરવપૂર્ણ જીવન ધોરણ સુનિશ્ચિત કરવા માટે નિયમનકારી રીતે નિર્ધારિત જરૂરિયાતોને સીધી રીતે પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.